સીતારામ બધાયની. જઈએ તો કે દે.
સીતારામ બધાયની.
આપણે ક્યાં આવ્યા?
ખારકુમાં પટ્ટા બાંધવા.
ખારકુમાં પટ્ટા બાંધવા આવ્યા. જો આ ખારકુમાં પટ્ટા બાંધવાનું કામકાજ હાલે. એ તો થોડુંક કર્યું ને બીજું આ સવારમાં માઈ આમાં એ પાણી કાઢવું ને આમાં જરીક ખડ થઈ ગયું હતું. એવા હાટુ આ થોડાક ખામણામાં લીધું ને તે અમે આ ખડ ભરવા આવ્યા ને જઈના પપ્પા તો એ એવા સેલી હારે રહીને એમાં ખારક્યું બાંધે ને ઉમાં તો પાવડર ને જ લાગ્યું લાગતું ને ઝીણિયું રહી ગયું તે.
પાવડર નથી લાગતું.
અને જયભાઈ ભેગો આવ્યો. જો આ ખારક્યું છે ને આમાં જે પાવડર ચડાવતો હતો ને પાવડર બહુ નથી લઈ ગયો એટલે જો આ ઝીણિયું રહી ગયું. આ આવ્યું જ રહીએ એ પાકાઈ બહુ મોડ્યું. આ પાવડર લાગે ને એ આવ્યું થઈ જાય. તો ખડ ભેગું કરે ને ભીહોને નાખી દેવું. જઈના પપ્પા તો હજી આમાં બાઈન છે ખારકુમાં પટ્ટા બાંધવાના હે ઈ.
પપ્પા.
તો એવું બધું અટાણ મેં તો કામકાજ ચાલે. હા, જયું કા
કામ કરે.
જતા જઈ કામ કરે હતી. જો આ તો હાવા હેઠી આ લુંગુ તો આમાં તો ખારક્યું બહુ મોટી મોટી થઈ ગયું આ લુંગુ. આંબામાં કેરીયું લાગ્યું હતું પણ રહ્યું ને તો પેલો ફાલું તો તે ખરે ગયું. એટલે પેલો આંબો હે ને એમાં ત્રણ શેર રહ્યું કેરીયું. જો અમારે આજે સાફ સફાઈનું કામકાજ હાલે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી દાયરાની બધાયની.
જઈને કોઈ
હું આવ્યું ને.
હા.
એ કામ હે.
લાવી ભીડે.
આ હું તો બધો અહીંયા માલ પડ્યો તો વાં બધો પડ્યો ને એ બધો અહીંયા પડ્યો તો, પણ આ ઉપરથી વડલાના પાંદડા બહુ પડ્યા ને વડલો ખર્યો એટલે પછી આમાંથી કઈ વરાણું નહોતું. આ પાંદડા હે ને એ બધાની વા મૂકે ત્યાંથી વારે ટોરે ચોખ્ખું કરે પાછું આજ ગોઠવવા ને એ બધા.
મૂકી દઈએ પછી મારે મૂકશું ઓલામાં.
હા.
જોતા અહીં ઢારિયામાં ભંગારના અહીં ભંગાર ભેગા.
ભંગાર ભેગા. એ તો વડલો ખરી હે નહીં એટલે એ એટલે હજુ કઈ કુસો થાય નહીં. એવા હાટો આ બધું કામકાજ અટાણે.
ટાઈગર એ જઈ બસ તું આખો પૂરો કરે જાય પછી કામ પી જો લે ટાઈગર ની ઉડાડે. અલે ભીડે દે પછી ખાઈને પીવા થાય.
ખાઈને જઈ પીજે.
ટાઈગર માલિકો ડેલામાં રાખવાની જરૂર.
આઈનો ડેલો ખુલ્લો હે વાત મેં આથી ન આવવા દીધો. પોઈલો ડેલો ખુલ્લો હે ને નાથી નીકળ્યો બહાર. નકર મને ખબર હતી કે અહીંયા કઈ નહીં કરવા દે.
સુઈમાં કઈ નહીં જાય.
એના રૂમમાં આવ્યો તો. હવે રૂમમાંથી બહાર કાઢવા તો કેટલી ટ્રાય કરી પણ નીકળ્યો જ નહીં મુજ ભાઈ.
પાણી પીયા.
જો એ હીહો ખાલી થાય તાર વાહો મૂકીએ જો.
તો અટાણ તો બપોરાનું ટાણું હે, ભેહુંને નાખી દીધું ને આજ બપોરામાં કરવાનું હે. જો કાલે ભૂમિયા વદર જતા ને બાપુ નથી આ લઈ આવ્યા હરગવાનું હિંગુ અસલ નહીં હે કોઈ. તો આજ નાખું હરગવાનું હિંગુનું શાક. ત્યાં એટલે હરગવાનું હિંગુ લઈ આવ્યા હતા, આ એટલા ગવાર લઈ આવ્યા અને બીજા હરગવાની પાકલ હિંગના મલકના બી લઈ આવ્યા હતા ને, તે ઈ કહે કે આનો જે રોપડો થાય ને એમાં વેલ્યુ હિંગુ આવે ને આપણે ડાયર કાપીને વાવીએ તો એમાં ઘડીકમાં હિંગુ ન આવે જાજી. તે અમારે ડાયર કાપી એમાં આવે તો ખરી, પણ એક બે શિયાક થયા, જાજ્યું નથી હિંગુ. તે આણા પાકલ બી લઈ આવ્યા ને તે એની આજ વાવવા એ રોપડો સુમાહામાં વાવે દે ને તો થઈ જાય, તો પછી હિંગુ ઘરની ખૂટે નહીં. એ અસલ હે જવો મોટી મોટી હિંગુ મલક લઈ આવ્યા ના તો મલક ઈ કે થાય ભૂમિયા વદર તો ત્યાંનું શાક નાખવું ને તે હરેક વાલા હિંગોનું શાક ભેગું અમે રોટલિયું ખાઈએ. તે આજે અટાણે બપોરામાં રોટલિયું કરાવ્યું. એક રોટલો કરવો જોઈએ, બપોરે રોટલો ખાય ને કોઈને ખાવું હોય તો રોટલો ખાવો હોય તો, નકર બીજી બધી રોટલિયું કરાવ્યું. તે મેં હાજી થોડોક ઘઉં નાખ્યા હતા ઘંટીમાં, હજી થોડાક નાખી દેવા, તે આખો ડબરો ભરાઈ જાય. આજ નાખી દે. ત્યાં ઘણી લોટ ઘંટીમાંથી કાઢ્યો ને થોડોક જો ઢર્યો ખરી, એમાં ને એમાં હું તો કાઢ્યો નહોતો. એવા કરીને થોડોક લોટ બાંધે અને બહાર મારે તો સુલે કરવા રોટ, એક રોટલો કરવો, બીજી રોટલિયું ને માં નાવા ગાના હતી કે હું આગળ આવે ને પછી શાક નાખી દે તો રોટલા રોટલિયું કરી લેતી, બપોરાનું વહેલું થઈ જાય. તો મેં કીધું હા. ને આ બે કેરિયું જો, એટલે એક આંબામાં હેઠિયું પડ્યું હતું ને તે ગંધારિયું થઈ ગયું, તે તોડે લીધી માઈ. આમાં યા દાગ થઈ ગયો ને આમાં યા જાવું થઈ ગયું. ને ભેહોને ખડ નાખી દીધું તો એક આ ખાય ને બીજી તરીકે હીરે હે, આ બિસાડી એક તડકે ખાય ને તડકા એવા પડે ને. જયભાઈ માં ટીવી જોવે. હા જય ના બેઠો ના એનું જોવે કે ખે. મેં થોડોક સામાન તમારે બહાર મૂકી દીધો રોટલાનો ને એ હું રોટલા ને રોટલી બપોરાનું કરવા માંડું.
ઓલો કઈ રૂમમાં આવી જાવ.
રૂમમાં હે.
જો આ હરગવાની હિંગુનું શાક નાખ્યું. આ પેલા તાણે તેલમાં આ બાફેલી ગયું ત્યું, પછી તેલમાં ખાલી સડવા સડે. હા, ને આમાં કામ કામ નાખ્યું?
એમાં ચણાનો લોટ હે.
હા.
ચટણી હે.
એ રોટલો ખાય હો.
ધાણા જીરાનો મસાલો ને મીઠું ને હળદર નાખ્યું.
હા, આજે તેલમાં ઓલું થઈ જાય ને એ પછી આ બધું માથે નાખી દેવું ને.
હા.
આ તો રોટલિયું કીધી તો બહાર કરી લીધું, આના ભેગી રોટલિયું ખાવાની મજા આવે.
આ ઓલી તો આપણી ઉમાં ટોપડી બાફીએ ને તો અસલ માપની બફાઈ, એમ જરાક
વધારે બફાઈ ગયું ને. આ કુકરમાં બાફીએ, આમાં થોડીક રેગી હી રાખવ્યું. આ કુકરમાં થોડીક રેગી નાખી દે.
ના રાખવી ને તે નાખી દે. સાણી નાખી દે.
હા. થોડીક બીન રેગ.
યા નારિયેળ ફોલવાનું હાલે. હનુમાન બાપે, હનુમાન બાપા વધારવા જાવું ને જયું? હા, હનુમાન બાપે જવાના હે ભાઈ. જય શ્રી રામ કરવા જવાના હે ને? તો કામ કરવાના હે? હા, જય ઈ કરવાના હે ભાઈ. જો હું આ જય ને હું આવ્યા હનુમાન બાપા તેલ ચડાવવા, નારિયેળ વધારવા. જય આ ઉભ્યો પણ અંદર આવતો ને જે જે કરવા. હાલે આ જે જે કરે જાય બે હનુમાન બાપાથી. ત્યાં બે નારિયેળ હે, એ વધારવાના હે. તેલ ચડાવી દીધું. આમાં આ અમારા ગામનું હનુમાન બાપાનું મંદિર છે. હાલ બે હાક ને જા નારિયેળ વધાર લે ને પછી બે હા હો. આજ આવ્યો પનીર મંચુરિયન રાઈસ ખાવા. આ આખું મેન્યુ છે. તે પનીર મંચુરિયન રાઈસ ખાઈ અને ઢોસા ખાવાનો વિચાર છે.
ધીરા ફોન કર્યો તમે ધીરા.